તો જો એક આ સાયકલ જોઈ છે, આ એક આખી બ્લેક પ્લસ અંદર કલર અને સ્ટીકર છે એનિમી વાળા. તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાને કેવા નવા વ્લોગમાં સ્વાગત છે ને ભાઈ. વાત કરું તો હજી તમારો ભાઈ કાલે શનિવાર હતો એટલે અમે બે આતન ઘરે 2 વાગ્યા હતા, તો મોડું થઈ ગયું હતું રાતે આવવામાં. તો હજી છે ને ભાઈ વાગ્યા છે 11 ને હું હજી નાઈને બહાર જ નીકળ્યો છું, હજી તૈયાર થવાનું બાકી છે, હજી કપડાં જ પહેર્યા, બ્લોગની શરૂઆત કરી. ને વાત કરું તો ઘરમાં તો ભાઈ દિવાળીનું કામકાજ ચાલે છે. મારે રૂમમાં પડદા બારીને બધું સાફ સફાઈ થાય છે. કાવ્ય અને મમ્મી બેઠીને સવારના ધબા ધબી બધું સાફ કરે છે. હુવા જ નથી દીધું તોય હું સૂતો તો આ રૂમમાં, ઘડીક સોફે, ઘડીક ઓલે રૂમમાં, ઘડીક ઓલે રૂમમાં, એમ કરીને સૂતો હું 4 જગ્યાએ ફેરો. તો એ મેં કેટલા કહું 10:30 વાગે લગી નીંદર લીધી. ને બાકી તો ભાઈ વાત કરું ને તો મારે જવાનું છે એક્ઝામનું ફોર્મ ભરવા. તમને બધાને થતું હશે કેમ હજી તો એક્ઝામ ગઈ જ છે ને પાછી એક્ઝામનું ફોર્મ ભરવા જવાનું, કારણ કે છે ને ભાઈ અમારે આ હતી કોલેજની યુનિવર્સિટીની એક્ઝામ નહોતી, ઇન્ટરનલ હતી. ઇન્ટરનલ પૂરી થઈ, હવે યુનિવર્સિટીની એક્ઝામ ચાલુ થાય. એ 11 તારીખને 11મા મહિનામાં છે, તો એનું ફોર્મ ભરવા જવાનું છે. તો કાંઈ નહીં, ફોર્મ ભરી આવશું ને આરે બીજા કામ છે એ પણ આપણે કરી નાખશું. હમણાં હું તો તમને દેખાડું મમ્મીને કાવ્યા છે ને ભાઈ કેવું કામ કરે છે ને એ. ચાલો મિની મિની, આમ જો તો ઘરમાં એકલા ઝાડવા જ છે. આમ જો તો ખરી. મિની મિની મિની, ત્યાં નથી જવું હોય, ત્યાં નથી જવું, અહીંયા રે, બસ અહીંયા રે, ત્યાં નથી જવાનું. હા હલી ગયું જો આખું ઝાડું કેમ જ છે.
એ રેવા દે, એમ જ છે પહેલેથી.
એ રૂમમાં નથી જવાનું, અહીંયા રહેવાનું છે, અહીંયા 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 જ રહેવાનું છે. આમ જો ઝાડવાની દશા, બધું કાઢ્યું બહાર. ખાનું ખુલ્લું છે, બટકી જો. હા જા પૈ જાતો જાતો જા, નીકળ નીકળ. તોય સોફાની હેઠે અહીંયા આય આય આય, સોફાની હેઠે વહી ગઈ પાછી. હાલે અહીંયા તને આ રૂમમાં જ ગમે, એ રૂમમાં ગમે એમ કરો ને, બારી ટપીને સીધી આ રૂમમાં જ આવે. હજી દૂધ દેવાનું બાકી છે ને એટલા માટે. તો અત્યારે ભાઈ હું આવેલો છું બ્રિજેશના ઘરે, કારણ કે ભાઈ અમારે જવાનું છે સાયકલ જોવા અને એનો બર્થડે આવે છે તો એને ગિફ્ટમાં દેવાની છે એવું મને બ્રિજેશ કહેતો હતો. તો એવું જ છે ને ભાઈ? હે તો કાંઈ નહીં, હમણાં જાય છે સાયકલ જોવા અને પછી ભાઈ હું એક્ઝામનું ફોર્મ ભરી દઈશ, કાં તો પછી આ ભાઈ છે ને હાથે ભર્યું છે એનું ફોર્મ ને લેપટોપમાંથી અત્યારે સર્વર છે ને ડાઉન દેખાડે છે, તો જોઈએ હવે જેવું થાય એમ.
તો જો એક આ સાયકલ જોઈ છે, આ ગમી છે, પછી બીજી તો અહીંયા છે. ઘણી બધી સાયકલ છે અહીંયા અંદર. કઈ ગમી બચ્ચા? બચ્ચા કઈ ગમી? આ નથી ગમી મને તો આ ગમી. લાડ બધી સાયકલ છે અહીંયા તો. એના એ જ મોડલમાં છે ને ભાઈ પાછા બે કલર નીકળ્યા છે, એક આખી બ્લેક પ્લસ અંદર કલર, અને આમાં બ્લેક એ છે, અને પાછા સ્ટીકર છે એનિમી વાળા.
ડિઝાઇન અલગ.
અને આ જે રેડ હતી આ એક બ્લુ
આ બ્લુ છે, બીજો કલર સ્કાય બ્લુ છે.
છે, આ હારી છે.
આ હરી છે.
આમાં એનિમી પ્રિન્ટ છે, આમાં એનિમી પ્રિન્ટ છે. ના છે હાદી, ઓલા લાલ જેવી લાગે ને, લાલ જેવી છે બધી હારી. કઈ લેશું ભાઈ તો
હરી છે.
ફોટા ભર લઈ.
હરી.
તો ફેમિલી ભાઈ સાયકલ તો જોઈ લીધી છે, હવે જે પસંદ પડશે એ જોશું અને જાય છે. અત્યારે તો ગામમાં મારે ફોર્મ ભરવાનું છે, તું ભરતે કે હું ભરી આવું?
ભરી દે, સર્વર તો હાલવા દે.
કાંઈ નહીં, જોઈએ હવે જેમ થાય એમ. હું ફ્રી હશું તો હું ભરી આવી, બાકી તો કામમાં હોય એટલે જોઈએ હવે.
કામમાં એટલે આપણે.
ગામમાંથી આવી ગયો છું ઘરે ને ભાઈ રસ્તામાં જે ઓફિસ હતી ને ઓનલાઈન મવાની, એમાં છે ને હું ફોર્મનું પૂછતા આવ્યો હતો, પણ એકચ્યુઅલીમાં છે ને સર્વર જ ડાઉન છે એટલા માટે તો ફોર્મ નહીં ભરી શકાય. અને ફોર્મની છેલ્લી તારીખ કાલ નહીં પમદી, એટલે 14 તારીખ છે લગભગ છેલ્લે. તો કાલે વહેલી તકે મારે ફોર્મ ભરી આવવું પડશે, નહીંતર પછી લેટ ફી સાથે ભાઈ ફોર્મ ભરવું પડે. એટલા માટે ઘરે આવી ગયો છું ને કાવ્યાબેન છે ને ભાઈ અત્યારે એ મમ્મી છે ને ભાઈ બાયધા છે થોડાક. મમ્મી આમ છે રસોડામાં ને કાવ્યા બેઠી બેઠી ટીવી જોતી જોતી મેગી ખાય છે. દેખાડું, મેગી ખાય છે. મેગી નહોતી ખાવી ને તારે મેગી? હે મેગી નહોતી ખાવી ને? બાદસ શું લેવા? આંખમાં આંસુડા આવી ગયા છે. ચો ચો. અને હમણાં છે ને ભાઈ મારું ટ્રાયપોડ હાવ એટલે હાવ ખરાબ થઈ ગયું છે. આમ જોવો તમે ટ્રાયપોડની દશા, આની અંદર અવાજ આવે, આમ જો અવાજ આવે છે ને, પ્લસ ઉપરનું જે આ હુક છે ને એ મેં એક ફ્રેન્ડને આપેલું છે, હજી એની પાસે છે, મારે લેવાનું છે. બાકી ટ્રાયપોડ છે ને મારું હાવ એટલે હાવ બગડી ગયું છે, નવું લેવાનો વિચાર છે મારો, પણ આવું કંઈક ટ્રાયપોડ થઈ ગયું છે. કાંઈ વાંધો નહીં, ટ્રાયપોડ આપણે મૂકી દઈએ મારી જગ્યાએ પાછો હમણાં હું મૂકી દઈશ. ને હું તમને વાત કરતા ભૂલી ગયો કે હું દીપકભાઈના ગોડાઉને હમણાં બેસવા ગયો હતો ને, તો દીપકભાઈ આપણને કંઈક આવું ગિફ્ટ આપ્યું છે, શું છે એ તો કંઈ ખબર નહીં, તો આપણે અનબોક્સિંગ કરીને જોઈએ. કાવ્યાબેન મેગી ખાઈ લીધી છે ને અત્યારે લે છે હેર સ્ટાઇલ. હેર સ્ટાઇલ આ કેવી સ્ટાઇલ કહેવાય? હા,
હેર સ્ટાઇલ.
હેરની સ્ટાઇલ, હેરની સ્ટાઇલ. હેઠે શું ફટાકડા લીધા તમે?
યસ.
હે ક્યારે લીધા?
આ શું કહેવાય, પાછળ વાળો છોકરો લેવા હતો ને તેની હાર ગયા તામ લેવા.
કોણ કોણ લાવ્યું?
એકલી અને ઘગુ ન્યા ઘરે.
એકલે? ક્યાં છે ફટાકડા? ત્યાં ઘરે પડ્યા.
અરે એના ફટાકડા, હું તો ખાલી પોપ પોપ અને ઓલું લાવી હતી.
બીડી બામ.
ટેટા.
ટેટા ફોડ નાખા. વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ. અને આ કઈ રીતે અનબોક્સિંગ થાય છે ને એ આપણે જોવું પડશે. અહીંયા થાય છે કે ક્યાં થાય છે? આ રેડી જોડ્યું અહીંયા, તો અહીંયા છે. આને અખ અખ નથી થતું અને અહીંયા ખુલે છે. અને આ છે ને ભાઈ શું છે હું તમને કહું, આ રેડીમેડ કાપડ છે. ફોર્મલ જોડી હોય ને, આખી ફોર્મલ જોડી છે. તો આવી કંઈક આપણને ગિફ્ટ આપી છે. એક્સ્ટ્રા વધારે પડ્યું હતું કે ભાઈ એવું કંઈક હતું, પણ આપ્યું છે. આ છે શર્ટનું મટીરિયલ. કઈ કંપની છે? અંકુર, અંકુર કંપનીનું છે. આ છે પેન્ટનું કાપડ, જો આ બે છે.
પોપટ, I am Popat.
હે?
I am Popat.
તારું પોપટ થઈ ગયું, કાતર લઈને બેઠી. આમ લૂઝર ને પોપટ બે એક જ થયું. કાવ્યા, મારું ટી શર્ટ છે ને, હે મન નહોતું થતું એટલે તે પહેર્યું.
યા.
ઘરમાં હાલે પહેરવાનું. ને આ ઓ અનબોક્સિંગ નથી કરવાનું. આ છે ફોર્મલ જોડીનું કાપડ છે, તો કાંઈ નહીં, આમાં નાખી દઈએ પાછું. દિવાળી પછી આપણે સીવડાવશું.
ચલો,
દિવાળીમાં તો આપણે ભાઈ લાડ બધા કપડાં છે, સુરતથી લાવ્યો, અમદાવાદથી લીધા ને પ્લસ મવાથી લીધા, એ પાછા અલગ. અને
મારે તો કોઈ શોપિંગ જ નથી કરી.
આને કાંઈ લીધું જ નથી આ વખતે દિવાળીમાં. કાંઈ જવું છે?
અમે આખું વર્ષ લઈએ ને પાછા.
હા, ઈ છે. જો આખું વર્ષ લીધા લીધ કરે, પછી દિવાળીમાં જ ન લે.
પેકિંગ થઈ ગયું.
તો જો કે આવું ગિફ્ટ છે આ. તો ફટાકડા અમારે હજી લેવા છે. અમારે તો છેલ્લા દિવસે લેવાના, દિવાળીના દિવસે લેવાના હોય. અને આ લોકોએ તો છે ને અટિયરથી લઈ લીધો છે, અટિયરથી.
યા.
એમ ને. ને બાકી તો ભાઈ આજ માટે આટલું જ તે. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળે કાલે સીધા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.